આપણી સાથે છે ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. ચંદ્રિકાબેન, ક્યાંથી આવ્યા બેન?
જામનગરથી.
જામનગરથી આવ્યા બેન. શું તકલીફ હતી જરા કહેશો બેન?
ગેસ હતી, એસિડિટી હતું, હાથ પગ દુખતા.
ગેસ અને એસિડિટી, હાથ પગ દુખતા, બરાબર.
બધું સારું છે હવે.
અચ્છા, હવે સારું છે. બેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
ઘણા 3-4 વર્ષ થયા થતી.
3થી 4 વર્ષથી થતી. અને આમ તકલીફ થતી તો તકલીફમાં શું શું થતું બેન?
આમ ક્યારેક ઉલટી થઈ જાય, આમ હાથ પગ દુખે, પછી આમ એસિડિટી થાય એટલે પેટમાં બળતરા થાય.
પેટમાં બળે, ક્યારેક ઉલટી થઈ જાય એવું થાય, બરાબર. અને મને મળ્યા એ પહેલા બેન આ ગેસ ઓટકાર બહુ વધારે પડતા આવતા, ટૂંકમાં શરીરમાં જ્યાં ટચ કરો ત્યાં ઓટકાર આવતા.
આમ ઓટકાર આવતા બહુ જ. હા ને.
શરૂઆતમાં પહેલા સિટિંગમાં આવ્યા ત્યારે એવી તકલીફ હતી બેન, બરાબર.
હા.
અને બેન, મને મળ્યા એ પહેલા આ ગેસ બાબતમાં કોઈ ડૉક્ટરને બતાવ્યું ખરું?
એક બે ડોક્ટરને બતાવ્યું હતું, પણ દવા આપતા, દવા પીએ એટલી વાર સારું થતું એમ.
દવા આપતા. પછી બેન, 23/3 આપણે પહેલી વખત તમે મારી પાસે આવ્યા. 23/3 આપણે પહેલું સેશન કર્યું. 1, 2, 3 અને 4, ટોટલ આપણે 4 સેશન આપ્યા બેન, બરાબર. હવે બેન ચંદ્રિકાબેન, આ 4 સેશન લીધા પછી હવે કેમ છે બેન?
સારું છે, ઘણું સારું છે.
હવે કઈ તકલીફ આવે છે?
ના, હવે નથી આવતું. ઓટકાર કાંઈ નથી થતું.
ઉલટી, ગેસ, એસિડિટી કશું કઈ થાય છે બેન? બડો કે હોટકાર આવતા તે આવે છે બેન હવે?
ના, એ નથી આવતું.
ના, મોટે ભાગે ટૂંકમાં બધું સારું છે બેન, બરાબર. અને ચંદ્રિકાબેન, મારા તરફથી અહીંયા કોઈ દવા આપવામાં આવી તમને ગેસ?
ના, કાંઈ નથી.
વગર દવાથી ટૂંકમાં અમારી જે આ ટેકનિક છે, અમારી જે ટ્રીટમેન્ટ છે, એ ટ્રીટમેન્ટથી જ આપણે આ તમને જે કંઈ ફાયદો થયો, નેચરલી ફાયદો થયો બેન.
હા.
હવે તમને તકલીફ શું હતી બેન? પેટની અંદર એસિડ વધી જતું હતું તમને. એસિડ વધીને એસિડ રિફ્લક્સ થતો હતો અને બધા બોડીના સાંધામાં ભરાતો હતો ટૂંકમાં. તમને સાથે સાથે આરઆઈ છે એટલે વધારે તકલીફ થાય, બરાબર. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું કે એસિડ જ ઘટાડ્યું. જે પેટમાં તમને એસિડનું પ્રોડક્શન થતું હતું એને આપણે ઘટાડ્યો. એસિડ ઘટ્યો એટલે આપણને આપોઆપ ફાયદો થઈ ગયો, બરાબર. અને ચંદ્રિકાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર બેન?
સારી લાગી તમારી.
બરાબર.
મારું જોઈને મારા નણંદની લઈ આવ્યા છે.
ના ના, બરાબર છે. અને બેન ચંદ્રિકાબેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન? મૂકીએ ને? તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે, તમને ખ્યાલ આવે, બરાબર.
હા. હા.
અમારું મેઇન ગોલ એ હોય કે તમારી જેવી તકલીફ વાળા દર્દી જોતા હોય, દવા ખાઈ ખાઈને થાક્યા હોય, બરાબર, એના માટે ટૂંકમાં સારી વસ્તુ છે બેન, બરાબર.
એસિડિટીની દવા તમારે પીવી જ નથી પડતી સાહેબ.
હા, એટલે આપણે જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી ત્યારથી દવા બંધ થઈ ગઈ ને બેન?
જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી ને ત્યારથી. હા, એસિડિટીની બંધ થઈ ગઈ.
એટલે આપણને બહુ મોટો બેનિફિટ છે એ, બરાબર, કે દવા બંધ થઈ ગઈ. હા, સારું. પેલું રાખું, બસ. પેલું, બસ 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 બસ.
પેલું પેટ. બસ. નોર્મલ શ્વાસ. બસ. ઊંડો શ્વાસ. બસ. બસ. શ્વાસ છોડો. બસ. શ્વાસ છોડો. બસ. બરાબર. બસ. પેલો રાખો. પેલું. મેડમ. વાળો. શ્વાસ છોડો.